આણંદ જિલ્લામાં ત્રણ વર્ષ બાદ ફરી ઓક્ટોબરમાં માવઠું થયું. સરેરાશ દોઢ ઇંચ વરસાદથી ત્રેસઠ હજાર હેક્ટરમાં ડાંગરનો પાક પલળી જતા ખેડૂતો ચિંતિત બન્યા. પલળી ગયેલી ડાંગરનો ભાવ સારો નહીં આવે તેની ભીતિ સેવાઈ રહી છે. ચાલુ વર્ષે સૌથી વધુ એક પોઈન્ટ ચોવીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું, જેમાંથી એક લાખ હેક્ટરનું વાવેતર જુલાઈના અંતમાં થયું હતું. વહેલી રોપણી ચૌદ હજાર હેક્ટરમાં ડાંગર પાક તૈયાર થતાં ખેડૂતો કાપીને તેને વેચી દિવાળી પહેલા વેચી દીધો હતો. જ્યારે મોડી રોપેલી એક લાખ હેક્ટર ડાંગરમાંથી લાભ પાંચમ સુધીમાં સિત્યાસી હજાર હેક્ટરમાં પાક તૈયાર થઈ ગયો હતો. તેની કાપણી કામ ચાલી રહ્યું હતું. રવિવાર વહેલી સવારે અને છેલ્લા ત્રીસ કલાકથી ધીમી ધારે દોઢ ઇંચ વરસાદ પડી જતા ડાંગરનો પાક પલળી ગયો છે. ખંભાત, તારાપુર, સોજિત્રા પંથકમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો અને અંદાજે ચોવીસ હજાર હેક્ટરમાં ડાંગરના પાકને નુકસાન થયું. જ્યારે ટામેટી, કઠોળ, શાકભાજી સહિત અન્ય પાકમાં પંદર હજાર હેક્ટરમાં નુકસાન થયું છે. અચાનક જ માવઠું શરૂ થતાં ખેડૂતો ડાંગર સહિતના પાકને બચાવવા માટે દોડાદોડી કરી રહ્યા હતા. નાના ખેડૂતોને વીઘે પંદર હજારથી વધુનો ખર્ચ માથે પડ્યો છે. માવઠાને પગલે ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. જુલાઈના પહેલા સપ્તાહમાં ભારે વરસાદથી ખેતી પાકને નુકસાન થયું, પરંતુ વહીવટી તંત્ર સર્વેની કામગીરી કરીને રિપોર્ટ મોકલી આપ્યા હતા, તેની સહાય હજુ સુધી નથી મળી. જોકે દર વર્ષે તેત્રીસ ટકા નુકસાન થયું નહીં હોવાનું જણાવીને સહાય ખેડૂતોથી વંચિત રાખવાનો તખતો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખેલવામાં આવતો હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે. છેલ્લા ત્રીસ કલાકથી પડી રહેલા માવઠા પગલે ડાંગરના પાકને સૌથી વધુ નુકસાન જવાની સંભાવના છે, કારણ કે હાલમાં સિત્તેર ટકા ડાંગર કાપણી કરી ખેતરોમાં સૂકવા માટે મૂકી છે અને તે પલળી ગઈ છે, જેથી કાળી પડી જવાની સંભાવના છે. ત્યારે આગામી ચોવીસ કલાકમાં ઉઘાડ નીકળે તો તેને સૂકવીને ભેજ ઉડાડે તો પચાસ ટકા ડાંગર પાક બચી શકે તેમ છે. જ્યારે ખેતરોમાં તૈયાર થયેલો ડાંગરનો ઊભો પાક છે તે પણ પવન અને વરસાદમાં પલળી ગયો છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે ખેડૂતોએ સૌ પ્રથમ ખેતરમાંથી પાણી કાઢવા જોઈએ, તેમજ ઉઘાડ વહેલો નીકળે તો ઊભા પાકને નુકસાન ઓછું થાય તેમ છે. તો માવઠાને પગલે ખેડૂતોને મોટો માર પડ્યો છે, ત્યારે ખેડૂતોએ પલળેલી ડાંગરને સુરક્ષિત જગ્યાએ સૂકવીને ભેજ ઉડાડવો જોઈએ. જોકે ડાંગરનો પાક પલળી જતા ઘાસચારા સામે સૂકા પૂળા હવે તૈયાર થઈ શકે તેમ નથી, તો આગામી દિવસો સૂકા ઘાસની તંગી વર્તાવાની સંભાવના છે.